બિગ ન્યૂઝમાં આગળ વાત કરીએ, બનાસકાંઠા તરફથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં આજે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય ઠાકોર સેનાની બેઠકનું આયોજન બનાસકાંઠામાં કરવામાં આવ્યું છે. ડીસાના ભોયણ ગામમાં આ બેઠક મળી છે. ઠાકોર સમાજનું રાજકીય ક્ષેત્રે સ્ટેન્ડ મુદ્દે ચર્ચા તેમાં કરવામાં આવશે. પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવા માંગ કરવા માટે આ બેઠક બોલાવવામાં આવી છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે. જે પક્ષ ટિકિટ આપશે તેને ખુલ્લું સમર્થન આપવામાં આવશે. બેઠકમાં આ પ્રકારે ચર્ચા કરવામાં આવી છે. જિલ્લામાં સૌથી મોટી મતબેંક ઠાકોર સમાજની હોવાનું સામે આવ્યું છે. ઠાકોર સમાજનું રાજકીય ક્ષેત્રે સ્ટેન્ડ મુદ્દે ચર્ચા કરવા માટે આ બેઠક મળી છે. પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજનું પ્રભુત્વ વધુ હોવાથી, મતદારો વધુ હોવાના કારણે ઠાકોર સમાજના વ્યક્તિને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. બનાસકાંઠામાં ક્ષત્રિય ઠાકોર સેનાની બેઠક મળી છે. ડીસાના ભોયણ ગામમાં આ બેઠક યોજાઈ છે. બેઠકમાં ચૂંટણીને લઈ અને મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. ઠાકોર સમાજનું રાજકીય ક્ષેત્રે પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવા માંગ કરવામાં આવી છે. બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી કે જે પણ પક્ષ ઠાકોર સમાજને અગ્રેસર રાખી અને ઠાકોર સમાજને ટિકિટ આપશે તેને ખુલ્લું સમર્થન ત્યાંની જનતા દ્વારા આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજનું મોટું વર્તુળ રહેલું છે. ઠાકોર સમાજની મતબેંક પણ વધારે રહેલી છે, જેના કારણે તેમના દ્વારા ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવા માટે આ બેઠક યોજવામાં આવી છે. ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ડીસાના ભોયણ ગામમાં આ આયોજન બેઠકનું કરવામાં આવ્યું છે. પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવા માટે માંગ કરવામાં આવી છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકમાં તમામ ઠાકોર સેનાના દિગ્ગજ અને સાથે જ ઠાકોર સેનાના તમામ લોકો ઉપસ્થિત રહ્યા છે અને આ બેઠકમાં ખાસ આવનારી ચૂંટણીને લઈ અને મહત્વની ચર્ચા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પાટણ અને બનાસકાંઠામાં ઠાકોરોનું પ્રભુત્વ, ઠાકોર મતબેંક વધુ હોવાના કારણે આ માંગ કરવામાં આવી છે. વાત કરીએ અંગે જ વધુ માહિતી માટે પ્રકાશ ગીરી ગોસ્વામી આપણી સાથે જોડાયા છે. પ્રકાશ, જણાવશો જે રીતે આજે બનાસકાંઠામાં ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, બેઠકમાં કેવા પ્રકારની ચર્ચા કરવામાં આવી હતી અને તેમની માંગણીઓ શું છે?
જેમાં જિલ્લાના અને હોદ્દેદારો દ્વારા વચ્ચે કોર કમિટીની બેઠક હતી. જે એ બેઠકની અંદર ખાસ કોંગ્રેસ તરફથી જે ઠાકોર સમાજના ઉમેદવારને ટિકિટ ફાળવતી માંગને લઈને જો ચર્ચા વિચારણા કરવામાં, ત્યારે ઠાકોર સમાજ અન્ય ઉમેદવારો પર જો કોઈ ઠાકોર સમાજ અન્ય ઉમેદવાર મેદાનમાં આવશે તે બાબતે હાઈકમાન્ડનો જે કોંગ્રેસ હાઈકમાન્ડનો ધ્યાન દોરી અને કોંગ્રેસ તરફી ચૂંટણીમાં વિરોધ કરવાની એમને તૈયારી દર્શાવી હતી.
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે પાટણ અને બનાસકાંઠામાં ઠાકોરોનું પ્રભુત્વ વધુ છે, ઠાકોરોના મતદાનો વધારે થાય છે, ત્યારે જે રીતે ટિકિટની માંગ કરવામાં આવી છે, કોઈ પણ પક્ષ જો ઠાકોરોમાંથી ઉમેદવાર ચૂંટે તો શું કહી શકાય કે તે પાર્ટી જીતી શકે છે કે કેમ?
જી હા, જો વાત કરીએ તો બનાસકાંઠા અને પાટણની જો વાત કરીએ તો બનાસકાંઠા અને પાટણમાં 4 લાખથી વધુ જે ઠાકોર સમાજના ઉમેદવારો છે તેમને એમની સ્પષ્ટ બહુમતી હોવા છતાં ઠાકોર સમાજની જો ટિકિટ પાડે તો 100% કોંગ્રેસ હોય કે ભાજપ બંનેમાં કોઈ પણ ઉમેદવારને સારી રીતથી જીતી શકે તેવા શક્યતા હેતાળ વર્તાઈ રહ્યા છે.
બિલકુલ પ્રકાશ, જે રીતે વાત કરવામાં આવે કે બનાસકાંઠા અને પાટણમાં હાલ ઠાકોર સમાજમાંથી કોનું નામ અગ્રેસર માનવામાં આવે છે, સંભવિત ઉમેદવાર કોને માનવામાં આવી રહ્યા છે?
હાલ તો જો પાટણની વાત કરીએ તો પાટણમાંથી જે જગદીશ ઠાકોરનું નામ આવે છે ચર્ચાના હેરાન છે, જ્યારે બનાસકાંઠામાંથી કોઈ ઠાકોર સમાજનો કોઈ સારો આગેવાન હોય તે અલ્પેશ ઠાકોરની સૂચનાને કોંગ્રેસ અને હાઈકમાન્ડ દ્વારા જે ઉમેદવારમાં મૂકવામાં આવશે તેને લઈને મતદાન કરવામાં આવશે તેવું હાલ ઠાકોર સમાજના અગ્રણીઓ દ્વારા જાણવા મળ્યું છે.
જી બિલકુલ પ્રકાશ, માહિતી બદલ આપનો આભાર.